હમણાં નરેન્દ્રભાઈએ ગુજરાતની અંદર એક સાથે સવા લાખ ઘરોના નિર્માણ થયેલા ઘરોની ચાવી આપવાનો કાર્યક્રમ એક જ દિવસે. સવા લાખ લોકોને ઘરનું ઘર એક જ કાર્યક્રમથી. જ્યારે કોંગ્રેસિયાઓની સરકાર હતી ને ત્યારે સો ફ્લેટ આપે તો એ દસ હજારની ભીડ ભેગી કરતા હતા. નરેન્દ્રભાઈએ એક સાથે સવા લાખ ઘર આપી દીધા અને આજે ગરીબો ઘરની અંદર રહેવા જતા રહ્યા. વિકાસની એક નવી કલ્પના નરેન્દ્રભાઈએ ગુજરાતથી પ્રસ્થાપિત કરી અને એ જ ગુજરાત મોડેલના આધાર પર દેશની જનતાએ નરેન્દ્રભાઈને દેશનું સુકાન આપ્યું, દેશના વડાપ્રધાન બનાવ્યા. અને દસ જ વર્ષની અંદર સમગ્ર દેશને હરેક ક્ષેત્રની અંદર કઈ રીતે ઊંચાઈઓ પર લઈ જાઓ એનું સંપૂર્ણ આયોજન કર્યા પછી દસ વર્ષ જ્યારે સમાપ્ત થયા, આ દેશના એકસો ત્રીસ કરોડ નાગરિકોના મનમાં વિશ્વાસ છે કે બે હજાર સુડતાલીસમાં સમગ્ર દુનિયામાં ભારત નંબર એક પર હશે, એ ભારતના નાગરિકોનો વિશ્વાસ બન્યો છે.